મિત્રો, આપણે વાત કરીશું ભરૂચ જિલ્લાના લોકસભાના સાંસદ મનસુખ વસાવા, એમને ડેડિયાપાડામાં થોડા દિવસ અગાઉ જે મિટિંગ યોજી હતી એમાં ચૈતર વસાવાને અબબુ મામલે થોડો એમને ટોકર કર્યા હતા, પરંતુ સોશિયલ મીડિયામાં અનેક જે એમનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
માર્ગે દોરે છે, પોઝિટિવ વાતો જ નથી કરતા. અબો આદિવાસીનો ઓળખ આપે છે.
અને વાત કરીએ તો ઇન્સ્ટાગ્રામના ત્રણ યુઝર આઈડી છે, એમાં મનસુખ વસાવાને અશ્લીલ ગાળો બોલતા વિડીયો અપલોડ કરીને સોશિયલ મીડિયામાં શેર કર્યો હતો, તો એના સામે પોલીસે બાયો ચડાવી છે અને આ ત્રણ ઈસમો સામે ફરિયાદ નર્મદા જિલ્લામાં નોંધવામાં આવી છે. વાત કરીએ તો ત્રણ ઇન્સ્ટાગ્રામ આઈડી છે, એકનું નામ છે એકે જોહાર અને બીજી એકે માવી અને ત્રીજી છે એસકે પરમાર. મિત્રો, આ ત્રણેય યુઝર આઈડી સામે ત્યાં પોલીસ એમને એક્શન લેવા માટે નર્મદા જિલ્લામાં એમના સામે એક ફરિયાદ નોંધવામાં આવી છે. મનસુખ વસાવાના શાળા અને મનસુખ વસાવાના જે મનસુખ વસાવાના જમાઈ દ્વારા નર્મદા જિલ્લામાં આ ફરિયાદ નોંધવામાં આવી છે. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે ગુજરાતના તમામ વિડીયો આપણી ચેનલ પર આવતા રહે છે. મિત્રો, વાત કરીશું કે ભાઈ નર્મદા જિલ્લામાં ડેડિયાપાડા તાલુકામાં જે ચૈતર વસાવાની સામે અબબબો કરવાના મામલે જે ભરૂચ જિલ્લાના લોકસભાના સાંસદ મનસુખ વસાવા ચૈતર વસાવાને ટિપ્પણી કરીને ચૈતર વસાવા વિરુદ્ધ અબબબો મામલે એક વિવાદ ચાલ્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની દુનિયામાં અમુક જે યુઝરો છે એ સોશિયલ મીડિયામાં એમ તેમ વિડીયો બનાવી નાખતા હોય છે અને સોશિયલ મીડિયામાં શેર કરતા હોય છે અને ક્યાંક ને ક્યાંક પોતાને ફેમસ થવું છે, પોતાના વિડીયો પર વ્યૂ લાવવું છે, એના માટે લોકો પોતાનો હદ વટાવી દેતા હોય છે. એવા જ ત્રણ યુઝર આઈડી છે જે જાણવા મળ્યું છે કે ભાઈ આ વ્યક્તિઓ છે એ મધ્યપ્રદેશ વિસ્તારના છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ વ્યક્તિએ ભાન ભૂલ્યા અને ચૈતર વસાવા વિરુદ્ધ જે બોલતા મનસુખ વસાવાની સામે ગાળો બોલીને સોશિયલ મીડિયામાં શેર કર્યું અને ક્યાંક ને ક્યાંક એ મનસુખ વસાવાના જે જમાઈએ નર્મદા જિલ્લામાં પોલીસ ફરિયાદ નોંધાવી છે અને ત્રણેય ઉપર એક્શન લેવા માટે પોલીસ અત્યારે તૈયાર થઈ રહી છે. હા મિત્રો, વાત કરીશું કે સોશિયલ મીડિયામાં તમારે ફેમસ થવું હોય, નામ કમાવવું હોય તો તમારે મર્યાદામાં રહીને પણ તમે વાયરલ થઈ શકો છો, પરંતુ આવી રીતના જેમ તેમ અમુક વ્યક્તિ પર ગાળો બોલીને અને સોશિયલ મીડિયામાં તમારે ફેમસ થવાનું એ વિષય થોડો અઘરો છે. મિત્રો, આ ત્રણેય વ્યક્તિની ઇન્સ્ટાગ્રામની આઈડી જોતા આ ત્રણેય જે ઈસમો છે એ લોકોને જેમ તેમ રોસ્ટિંગ મારીને લોકોને ગાળો બોલીને એ વિડીયો અપલોડ કરતા હતા સોશિયલ મીડિયામાં અને ક્યાંક ને ક્યાંક એવો જ વિડીયો આ ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવાનો જે વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં શેર કર્યો અને ક્યાંક ને ક્યાંક આ વિડીયો વાયરલ થઈ જતા જે મનસુખ વસાવાના જમાઈએ આ નર્મદા જિલ્લામાં ફરિયાદ નોંધાવીને આ ત્રણેય ઈસમો સામે એક કાર્યવાહી લેવા માટે કેસ નોંધવામાં આવ્યો છે, એમાં પર એના ઉપર એફઆઈઆર નોંધવામાં આવી છે. તો મિત્રો, આ ત્રણેય ઈસમો ઉપર હવે કડક કાર્યવાહી થશે અને નર્મદા જિલ્લા પોલીસ પણ અત્યારે એક નિવેદન આપ્યું છે કે ભાઈ આ ત્રણેય ઈસમો કયો ગુનો કર્યો હતો. મિત્રો, આ સાંભળી લઈએ આપણે ત્યાંના નર્મદા જિલ્લાના પોલીસ અધિક્ષકનું.
વડોદરાના સાંસદ મનસુખભાઈ વસાવા, એમાં એમણે જે સ્પીચ આપેલી હતી એ સ્પીચના અંશોને કટ કરી અને જ અભદ્ર, અશ્લીલ, ધમકીભરી વિડીયો બનાવી અને ત્રણ ઇન્સ્ટાગ્રામ આઈડી દ્વારા ઇન્સ્ટાગ્રામ પ્લેટફોર્મ પર પોસ્ટ કરવામાં આવેલી હતી. એ બાબતે જણાવવાનું કે ગત સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ભરૂચ લોકસભા ક્ષેત્રના સાંસદ મનસુખભાઈ વસાવા એમનો જે ડેડિયાપાડા ખાતે કાર્યક્રમ હતો, એમાં એમણે જે સ્પીચ આપેલી હતી એ સ્પીચના અંશોને કટ કરી અને એમાં પોતાનો વિડીયો બનાવી અને ખૂબ જ અભદ્ર, અશ્લીલ, ધમકીભરી વિડીયો બનાવી અને ત્રણ ઇન્સ્ટાગ્રામ આઈડી દ્વારા ઇન્સ્ટાગ્રામ પ્લેટફોર્મ પર પોસ્ટ કરવામાં આવેલી હતી. આ ઇન્સ્ટાગ્રામ આઈડી છે એકે જોહાર વીસ, SK Parmar MP sixty nine અને એકે માવી ઝીરો વન. આ જે ત્રણ ઇન્સ્ટાગ્રામ આઈડી હતી એમના ધારકો વિરુદ્ધ રાજપીપળા પોલીસ સ્ટેશનમાં બીએનએસ.
હા મિત્રો, આ ત્રણેય ઇન્સ્ટાગ્રામ યુઝરોને રીલ બનાવીને જે અપલોડ કરીને વાયરલ થવાનું ભારે પડ્યું છે. મિત્રો, તમારા શું કહેવું છે તમારા મતે આ ત્રણેય જે ઈસમો છે મનસુખ વસાવાને જે ગાળો બોલી છે અભદ્ર ટિપ્પણીમાં, મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આજના વિડીયોમાં બસ આટલું જ. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. મિત્રો, ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે.